રાજપૂતનો દીકરો તો રોજ જન્મે ને રોજ મરે, વાણિયાની જેમ દીવારે લેખા ન લખે.
આવો આવો જાલુભા, કહુંબો તો લ્યો.
બાવા, જાલુભાને કહુંબાનું ઈજન દેતા આ ઈ જ હાથ છે જે હાથે મારા નળિયા કોઠારા માથે મીઠું વાવા ફોજુને હુકમ દીધો.
જાલમસંગ!
ઠાકોર જાલમસંગ કહો કલ્યાણ સંઘ.
આ કચ્છના રાવની કચેરી છે ઠાકોર, નળિયા કોઠારાની દોઢી નહીં.
કચ્છના રાવની કચેરી છે એટલે રાવ બાવાનો મલાજો જાળવતી હજી આ મ્યાનમાં છે.
નહીં તો?
નહીં તો જાલમસંગને તુકારો કરનારનું માથું પળ ભરે એના ધડ પર ન ટકે.
ઠાકોર! અરે અરે, આ શું કલ્યાણસિંહ? જાલુભા,
ક્ષમા માંગુ છું બાવા, પણ રાજ કચેરીમાં બે ગામ ધણી વાત કરતા હોય ત્યારે વચ્ચે ન બોલાય એ શિરસ્તો કલ્યાણ સંઘે સમજી લેવો જોઈએ.
જાલુભા!
ખમા દાતા. નળિયા કોઠારાનો ધણી જાલમસંગ રાવ બાવાને જન્મદિનની ગોળમાં નળિયા કોઠારાનું પરગણું દે છે.